હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું બનાવવાની છું રીંગણા બટેટાનું શાક, શિયાળા સ્પેશિયલ. કેમ કે અત્યારે આપણે ઓરાના રીંગણા બહુ મીઠા લાગે અને અત્યારે એ ઓરાના રીંગણાનું મેં અહીંયા શાક છે એ કર્યું છે. તો મેં એક નંગ ઓરાનું રીંગણું લીધું હતું અને 2થી 3 મીડિયમ સાઇઝના બટેકા લીધા હતા. તો મેં અહીંયા એ સુધારી લીધા છે અને જો આ રીતે મેં સુધાર્યા છે મીડિયમ સાઇઝના, બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં, ને 2-3 પાણીમાં ધોઈ લીધા છે. અને એક નંગ ટમેટું એ મેં સુધારી લીધું છે. તો હવે આપણે કુકરમાં મેં 2થી 3 ચમચી મોટી ચમચી તેલ નાખ્યું છે, કેમ કે આ કાઠિયાવાડી શાકમાં જરાક તેલનું પ્રમાણ વધારે હોય, તો આપણે એમાં તેલ નાખી દઈએ. હવે તેલ થઈ જાય પછી આપણે એમાં રાઈ જીરું નાખશું. અહીંયા મેં આ શાક કુકરમાં કર્યું છે. તો હવે આપણે રાઈ જીરું ચટકી જાય પછી એમાં હિંગ નાખશું. પછી એમાં આ સમારેલા ટમેટાં અને મેં 1 ચમચી લસણની ચટણી છે એ નાખી છે. તો હવે આપણે એને ચમચાથી મિક્સ કરી લઈએ લસણવાળી ચટણીને ટમેટાં સાથે. તો એને આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં જે આ સુધારેલા રીંગણા બટેટા હતા એ એમાં નાખવાના છે. આપણે એમાં નાખી દઈએ. તો હવે આપણે એમાં નાખી દીધા છે. હવે આપણે એને હલાવી લેશું, ચમચાથી મિક્સ કરી દઈશું ટમેટાં અને લસણવાળી ચટણી સાથે. તો હવે આપણે એને મિક્સ કરી લીધું છે. હવે એમાં મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં તો ધાણા જીરું પાવડર મેં નાખ્યું છે, હળદર, ચટણી. તમે તમારી રીતે મસાલા થોડા જ વધારે નાખી શકો. સ્વાદ પ્રમાણે નમક. હવે બધા મસાલા કરી લીધા છે. તો હવે આપણે એને મસાલાને મિક્સ કરી લઈએ. તો આવી રીતે મિક્સ કરી અને પછી આપણે એને થોડીક વાર માટે રહેવા દઈશું, તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી. તો હવે આપણે 5 મિનિટ રહેવા દઈએ. તો જો તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં પાણી નાખીશું. તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, એટલે કે રીંગણા બટેટા ડૂબે એટલું. હવે એને આપણે મિક્સ કરી લઈએ. તો મિક્સ થઈ ગયું છે જો, ને તેલ પણ ઉપર દેખાય છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને આપણે 2થી 3 સીટી થવા દઈએ. તો જુઓ, આપણું શાક તૈયાર છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા નોટિફિકેશનની માહિતી તમારા સુધી પહોંચતી રહે. આ વિડીયો ગમે તો લાઈક કરજો અને ન ગમે તો ડિસલાઇક કરજો, પણ કરજો જરૂર. તો મેં આ શાકને રોટલા સાથે સર્વ કર્યું છે. Thank you for watching. Bye.